સુરતના પાલનપુર કેનાલ રોડ પર નક્ષત્ર સોલિસિટર કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા ખુરશી સોફાની દુકાનમાં મોડી રાત્રે અચાનક જ આગ ભભૂકી ઉઠી હતી. ગ્રાઉન્ડ ફ્લોર પર દુકાનમાં લાગેલી આગ બહારની સાઈડે લગાવેલા બેનરોના કારણે ચોથા માળ સુધી પહોંચી જવા પામી હતી, જેમાં ચૌદ જેટલી દુકાનો સહિત એક હોટેલ પણ ઝપેટમાં આવી જવા પામી છે. દંપતી સહિત સાત જેટલા લોકો ફસાતા તેઓનું ફાયર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. surat ફાયર અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ, પાલનપુર કેનાલ રોડ પર આવેલા નક્ષત્ર સોલિસિટરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર ખુરશી સોફાની દુકાન આવેલી છે, જેમાં મોડી રાત્રિના સમયે અચાનક આગ ફાટી નીકળી હતી. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેથી આગ દુકાન બહાર લગાવેલા બેનરના કારણે ગ્રાઉન્ડ ફ્લોરથી ચોથા માળ સુધી પ્રસરી ગઈ હતી, જેના કારણે અફડાતફડીનો માહોલ સર્જાઈ ગયો હતો. આ ઘટના અંગે જાણ થતાં ચાર ફાયર સ્ટેશનની સાતથી વધુ ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર વિભાગના જવાનો દ્વારા પાણીનો સતત મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાની સાથે આગના કારણે દુકાન અને હોટલમાં ફસાયેલાનું રેસ્ક્યુ કરવાની કામગીરી પણ હાથ ધરી હતી. દુકાનોની ઉપર આવેલી બે હોટલમાં રોકાયેલા એક વૃદ્ધાને કર્મચારી સહિત સાત જેટલી વ્યક્તિઓને ફાયરની ટીમે રેસ્ક્યુ કરી સલામત નીચે ઉતારી લીધા હતા. ત્યાં દંપતી ત્રીજા માળેથી ફાયર એક્ઝિટમાંથી પાછળની સાઈડ જીવ બચાવવા નીકળી ગયું હતું, જેને લેડરથી સલામત નીચે ઉતારી લેવામાં આવ્યા હતા. ગ્રાઉન્ડ ફ્લોર પર ખુરશી સોફાની દુકાનમાં ગાદલાની ખુરશી તેમજ ફોર્મ સહિતના જ્વલનશીલ સામાનના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ગ્રાઉન્ડ ફ્લોર પર લાગેલી આગ દુકાનની બહાર લગાવેલા બેનરોના કારણે ચોથા માળ સુધી પહોંચી જવા પામી હતી. આગની અંદર બે હોટલ સહિત ચૌદ જેટલી દુકાનોને આગની ઝપેટમાં આવી હતી, જેના પગલે દુકાનોને ભારે નુકસાન થવા પામ્યું છે.